ચલો દોસ્તો, હર હર મહાદેવ, જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ અને સ્વાગત છે તમારા બધાનું આપણા ચિડિયાઘરમાં, જ્યાં માથું જ પકતું હોય. તો સ્વાગત છે તમારા બધા આપણા ગુજ્જુ ફેમિલીની અંદર. એટલે જો સવાર સવારની અંદર તો આ બધા,
કરવા એ કરવા.
જય શ્રી કૃષ્ણ.
આ તો બેસી ગયો છે. શું કેવું હતું તારું?
જય શ્રી કૃષ્ણ કે.
મજા આવે છે ને ઘરે? ઘરે મજા આવે છે ને?
જય શ્રી કૃષ્ણ.
સ્કૂલે જવું છે કે ઘરે મજા આવે છે?
હા, જય શ્રી કૃષ્ણ કે હા, જય શ્રી કૃષ્ણ બોલો.
અમારા બધાનું માથું ખાય છે તું, તો તને સ્કૂલમાં મૂકી આવવું પડે ને? સ્કૂલમાં જવું પડે.
ના.
ના નહીં, હા, તું કશું બોલતો નથી, હર હર મહાદેવ બોલતો નથી, જય શ્રી કૃષ્ણ બોલતો નથી.
બોલે જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ.
આમ હમણાંથી ત્યાં બધું બંધ કરી દીધું છે, એટલે તારને મૂકી આવવાનું સ્કૂલમાં.
જોરથી બોલ, હર હર મહાદેવ, જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ.
રા
પછી
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
જય.
જય શ્રી રામ.
શરદી થઈ ગઈ છે? શરદી બહુ જ થઈ ગઈ છે. કેમ શરદી થઈ ગઈ તે તને?
ચોકલેટો ખાઈ,
હદ વગરની ખાઈ લીધી ને ત્યાં?
ચોકલેટો બહુ ખાધી એટલે શરદી થઈ.
મને તો ચોકલેટ ખાવા.
હા, તો ડૉક્ટરે કીધું છે કે એને ચોકલેટ આલ્યો તો આલવાની, પણ ઇન્જેક્શન બી આપવાનું.
લેવું છે ઇન્જેક્શન?
ઇન્જેક્શન લેવું છે ને? હા હા, લેવાનું જ છે.
ના ના, એ લેવડાવી દઈએ. લેવું છે?
દવાખાને લઈ જવાનું છે, ઇન્જેક્શન લેવા, શરદી થઈ જશે તો.
હવે સવાર સવારમાં જોઈએ ભાઈ લઈને બેસી ગયો છે શાક અને રોટલી, કે આપણે તો શાક અને રોટલી જ જોઈએ, હે ને?
હમ મમ્મી ભૂખ લાગી છે, આપણે આપે કે. હેલો, જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ, હર હર મહાદેવ. સ્વાગત છે તમારા બધાનું આજના નવા બ્લોગમાં. આજે છે વેલેન્ટાઇન ડે, પણ આપણે હેપી વેલેન્ટાઇન ડે તો નહીં કહીએ, કારણ કે આપણા માટે બ્લેક ડે છે. આજે જ આપણા બધા આર્મી જવાનો છે એ બચારા શહીદ થઈ ગયા હતા, એટલે no Valentine day, only black day.
hmm Yes.
Good morning બધાને, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ, જય શ્રી રામ, અંબે મા માડી. બધાને અમારા સ્વાગત છે તમારે અમારા બ્લોકમાં અને અમારા ચિડિયાઘરમાં બધાને સ્વાગત છે.
હમ
અને ચલો નાસ્તો કરવા માટે આમાં અમે નાસ્તો કરવા બેસી જઈશું.
હા, તો ચલો ભાઈ, તાર નાસ્તો.
નાયો ધોયો, દીવાબત્તી કરે, આમાં નાસ્તો.
યસ, હા, હમ તો ચલો ભાઈ, નાસ્તો કરવા માટે તો નાસ્તો કરી લઈએ. તો ગાઈસ, જો મસ્ત ડ્રાઈવર બતાવો ને તમને, આમ ચકાચક ડ્રાઈવર જોજો. હા, એને ક્યાં ગાડી ગાલી દીધી છે જો, આ ગાડી
ક્યાં એક્સિડન્ટ?
એને ઉપર ચડાવી દીધી છે, ડિવાઈડર ઉપર ગાડી ચડાવી દીધી છે.
પી ગયા હશે.
પી ગયો છે, વાત સાચી છે. તો ગાઈસ, જો આ શું કરે છે? હા,
જો આખું બધું બનાવ્યું.
શું બનાવ્યું?
આટલું મોટો કલર.
એટલો મોટો કલર બનાવ્યો?
હા.
તો જો આ ડોમચ લઈને બેસી ગયો છે, આની અંદર બધા હા એનો સામાન છે.
તો
હમ કલર કરે છે તું?
હા.
ઓકે, હા, તને કલર કરે તારા તાર લેવા આવવાનું છે રુદ્રાક્ષ માઈને?
ટાઈમ થઈ ગયો.
હવે ટાઈમ થઈ ગયો છે, મૂકી દે એને હેડો તારા.
આમ નું વખાય બેટા, આમ વખાય.
હમ ઓકે, ચલો લઈ આવીએ ત્યારે. ઓકે,
હા, ગોડો તો તું જ આવ્યો, તું જ આવ્યો અને
તો ગાઈસ બની રહ્યું છે જમવાનું. શું છે ભૈયા?
મમ્મી આવી.
આ છે સવારનો વઘારેલો ભાત, એને વઘારું છું.
ભા વઘારેલો ભાત ને કોરો ભાત?
થોડો ભાત છે એને વઘારું છું. બોલી તો ખરી, સવારનો ભાત છે.
મને તો એવું લાગે સવારનો વઘારેલો ભાત ફરીથી વઘારું છું એમ.
ભગવાન, સવારનો ભાત છે વઘારું છું.
એનો તો
બાજુમાં લીલી ડુંગળી ચડી રહી છે, એ શાક કાઢીને એની લીલી ડુંગળીની કઢી બનશે અને
કઢી,
બસ.
બાજરીના સરસ મજાના રોટલા
રોટલા
હા
અને રોટલી.
અને રોટલી, જેને રોટલી ખાય રોટલી, અને બીજા બધા રોટલા ને કઢી.
હા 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 હા, શું વાત છે.
હમ
ઓકે,
ઢીસમ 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 ખાધા કઢી રોટલા.
હા,
બસ, તો જેણે બી ખાવું હોય એ આવી જશે.
ત્યાં આપણો બસ આખો દાડો સવારે ઉઠો એટલે નાસ્તો કરો, બપોર પડે ખાવાનું, હોજ પડે ચાર વાગે ચા નાસ્તો કરવાનો.
ખા ખા કરવાનું ખાલી ખાવા માટે જીવવાના છે.
છોકરાને કઢી ના ભાવે એટલે ભાત બનાવવાનું. છોકરો ના કા
એટલે ચાઇનીઝ ભાત છે કે પેલો ભાત છે?
ના, ડુંગળી નાખી.
ડુંગળી નાખી, હા, સાદો આપણો ભાત.
ડુંગળા વઘારેલો સિમ્પલ આપણે જે બનાવીએ.
એટલે છોકરો જે કઢી ના ખવાય એ
ઓકે
આમ તો તમે આ કઢીમાં ભાત ખાઈ જાય, પણ તમને બધાને ઉતરે નહીં એટલે વઘાર દીધો.
ભાત ખવાય.
ઓકે,
કોઈ કઢી ભાત ના ભાવે તો વઘારી દીધો એટલે છોકરો એ ખવાય અને મોટો એ ખવાય.
હમ અને બધા બાજુવાળા ઢોસા બી થઈ જાય છે.
જાતે નાક લૂસે છે, જાતે નાક લૂસે છે ને?
હમ
શરદી થઈ ગઈ છે
શું થયું છે?
ઠંડી થઈ ગઈ.
તે કોણે કીધું હતું બધું ઠંડુ ઠંડુ ઠોકવાનું?
આ જોજો પપ્પા, એને કર્યું કારનામું.
મેં તો મને ચોકલેટ ખાવું.
અને આ કોણે કાંડ કર્યો?
કની ચોપડી ફાડી આ તારી? જો દીદીની ચોપડી ફળાય બેટા. અમે એને બેન મારશે, સાહેબ મારશે,
શું કર્યું છે? જો બિચાર રોવો છો, કહી દે ને રડે નહીં.
એને બેન મારશે. આમાં
પેલા તો મેં ચોડી દીધી.
આ રહ્યું.
શું છે?
એક ફાટી ગયું.
ફાટી ગયું? કાવ્યાએ ફાડ્યું?
ફળાય
કોને ફાડ્યું? કાવ્યાએ ફાડ્યું કે તે ફાડ્યું?
કાવ્યાએ ફાડ્યું.
જુઠ્ઠું ના બોલ.
પપ્પા, શાણો કેવો
ચોકલેટ ફાડ્યું.
હા,
શાણો કેવો ફાડ્યો, નાખ્યો ને બસ ખૂણા નાખી દીધું ને છે ખૂણામાં રમવા
અને અંદર મૂકી દીધું. ચમ ભાઈ એવું?
અને ચૂપચાપ બેસી ગયો તો.
શાણો છે શાણો, હે ને કાવ્યા? કાવ્યા શું લઈને આવી તું?
હોમવર્ક
હોમવર્ક? તાર તો બસ આ જાણો તો હોમવર્ક હોમવર્ક.
હું પક્કર આવ્યો.
તો આઈને ખાઈને સીધી હોમવર્ક, ટ્યુશનમાંથી આવીને સીધી હોમવર્ક, હોમવર્ક કે હોમવર્ક?
સ્કૂલમાંથી આવતા હોમવર્ક અને હોમવર્ક.
તો ભાઈ આ તો અમારે તો ઘરમાં આવું ને આવું જ છે, કોઈ જાજો ફરક નહીં. હે હા,
પડી જાય તો કચરા વાળા.
હા,
અને આ જો શું કહે છે,
દાળ પડી, કચરા બાકી અને વાસણ ચાલુ કરી.
કચરો બાકી છે. તો કહે જો ઘરમાં કચરો વાળવાનું બાકી છે ને જમવાનું બનાવવાનું ચાલુ કરી દીધું. ના જો આ ખણ ખોતર જ કરતો હોય રે,
ખાવું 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 કરો એટલે
બધું જોઈએ.
એ સફેદ ગમી મને હમણાં કાલ ખાધી ત્યારે મમ્મી તું કહેતી હતી ને એવું છે, પેલી બહુ બધી ઓરેન્જ કલરની ચોકલેટો હતી ને, એમાં વ્હાઈટ, બ્લેક અને ગોલ્ડન હતા ને, તે અલગ અલગ ફ્લેવર.
શું કહે છે? બધી અલગ અલગ છે.
પાછા કેવું કરે.
હમ તો ગાઈસ જો આ અમાર ભાઈ અત્યારે રડવા માંડે છે, જોરદાર રડે છે.
ફાઈનલ તું બધા બધા.
અને રડે છે એનું કારણ તમને કહું, ગજબ રડ. શું થયું હતું અત્યારે? શું થયું? શું બંધ કરી દઉં? બંધ કરી દઉં ને? હા, તો બંધ કરી દીધું. તો અમે આમાં એક વીડિયો આજે બનાવ્યો હતો ને, તો એક ઇમોશનલ વીડિયો છે, મા બાપ વગર કોઈ નહીં એનો.
પિછલા જન્મમાં મમ્મી પપ્પાની યાદ આવી.
અને ગીત હતું જે જૂનું પિક્ચર ખરું ને, ક્રોધ પિક્ચર મૂવી સુનિલ શેટ્ટીનું, એનું ગીત છે કહા ગયે મમતા ભરે દિન. એ રે ઇમોશનલ ગીત વાગે ને ઓટોમેટિક એ રે રડવા લાગે છે, ઇમોશનલ ગીત પર રડવા લાગે છે. ઓકે, ચલો બંધ.